દોસ્તો નમસ્કાર હું એમ બી રામાણિયા ખાસ એક વિડિયો એટલા માટે બનાવું છે કે આખા સૌરાષ્ટ્રમાં વરસાદ સતત સારું કોઈ કામ થવાનું મગફળી પીળી પડી ગઈ તો પીળી મગફળીમાં ઘણા બધા ખેડૂ મીઠા જેમ કોઈ જોકર માર્યું કોઈ ચિયકા માર્યું કે જે આ પેકેટ આવે છે આ ત્રણ ટેકનિકો જેમાં ફેરસ એમિનો અને એ જે સલ્ફર મતલબ સાઇટ્રિક એસિડ આનો જે છંટકાવ કરે છે ઘણા બધા ખેડૂએ પીધો તો રિઝલ્ટ મળતું નથી અથવા વારંવાર છટકાવ કરશો તો એમાં ફેરસ સલ્ફેટ છે તો માંડવી ખહળે છે અને અમુનું રિઝલ્ટ ડાઉન થાય છે તો પીળી મગફળીમાં શું કરવું તો પીળી મગફળીમાં સૌથી પહેલાં તમને વાત કરી દઉં કે આવું એરિસ કંપનીનું આ ફેરો મેગ એરિસ કંપનીનો ફેરો મેં કંપની ખૂબ સ્ટાન્ડર્ડ છે લગભગ આખા સૌરાષ્ટ્રમાં મળે છે આની અંદર હું સી તમને કહી દઉં કે બાર ટકા ફેરિસ છે બાર ટકા સલ્ફર છે આઠ ટકા મેગ્નેશિયમ છે એની સાથે તમારે આવું સાલી એમએલ ખજા આ બેનો છંટકાવ કરો એટલે પીળી મગફળી તમે ભાડો એમ કાળી બની જશે જોરદાર રિઝલ્ટ આવશે અને આ રિઝલ્ટ લાંબો ટાઈમ રહે માંડવી હટશે નહીં તો આનું એક બહુ જોરદાર રિઝલ્ટ છે અને ધારો કે આવું તમે તબિયત એન્ટરમાં થેરે સલ્ફેટના છટકાવ કિરાક પેલા જોકરના કેના છંટકાવ કિરાક કોઈ માંડવી જો કાળી ન થતી હોય તો તમારે સમજવાનું કે માંડવીની અંદર મૂળ નીચે મૂળ નથી તંતુ મૂળ નો હોય ખાલી ખીલા મૂળ હોય તંતુ મૂળ હોય તો તમારો છોડવો ખોરાક લેવા માટે સક્ષમ નથી એમ ગણો તો એના માટે તમારે જો આવું બનતું હોય માંડવી ન હોય માંડવીમાં પીળાયશ હોય આવી દવા વારંવાર સાતો તોય માંડવી સારી ન થતી હોય તો તંતુ તંતુમૂલ નથી તેની અંદર તમારે માઇકો રાજા નાખવું ખૂબ જરૂરી છે આ માઇકો રાજાનો બહુ મોટો રોલ હોય છે તંતુ તંતુમૂળ ખોડવામાં એને ખોરાક આપવામાં એનો બહુ મોટી રોલ હોય તો માઇકો રાજા દરેક ખેડૂતને જેને પીળાયશ છે એને ફાંતર સાથે મિક્સ કરી માઇકો રાજા આપવું તો કેવું માઇકો રાજા આપવું લઈને તમારા માઇકો આ માઇકો રાજાનો બહુ મોટો રોલ હોય ના તાલુકા કંપનીનો માઇકો સુપર આની અંદર બે પ્રકારના માઇકો રાજા આવે છે મૂળની આયર્યા રહીને મૂળના સંપર્કમાં રહીને સતત ચાલુ વરસાદમાં પણ મૂળને ખોરાક કાપ્યા કે આ માઇકો સુપર છે તો આ માઇકો સુપર દરેક ખેડૂતોએ વાપરવું ખૂબ જરૂરી છે પછી કપાસ ઠોઠડો થઈ ગયો હોય કપાસની અંદર વિકાસ ન હોય તો પણ તમારે ખાતર સાથે આ માઇકો રાજા અને ખાસ મગફળી જેને પીળી છે ને આવડો ફેરો મેઘ અને સાથે આ સાલી સેમ એલ ખજાના જોરદાર રિઝલ્ટ આવશે તમે ભાળો એવું રિઝલ્ટ આવશે સારામાં સારું રિઝલ્ટ આવશે આ સર થયા પછી માંડવીને વલમાં લાવવામાં વધુ ફૂટ માટે વધુ સારી કરવા માટે એકદમ ગ્રીનરી લાવવા માટે નાગાર જૂના ભક્તિના ચેટ્ટોના મગફળીનો સ્પેશિયલ ગ્રેડ છે જેના બે ફાડા થતા હોય ધારો કે તલ મગ તલ કંઈ મગ અડદ સોળી કે તુવેર કે મગફળી જેના બે ફાડા થતા હોય એના માટે આ સ્પેશિયલ બ્રેડ છે આ મગફળીનો બ્રેડ છે

પછી ડોઝ આ આ દરેક એરિયામાં મળે છે જ્યાં ન મળતું હોય અને કોઈને છંટકાવ કરવો છે તો તમે ઓનલાઈન પણ મગાવી શકો છો એમાં તમારે અમારા ભાણાનો નંબર લઈ લીધો તમે જ્યાં ગયો ત્યાં મોકલી દે ભાણા નંબર લઈએ નેવું બે તેત્રીસ તેતાલીસ એવું બે તેત્રીસ બાવીસ ઝીરો તેતાલીસ અમારા ભાણાનો નંબર છે અને તમને આખા સૌરાષ્ટ્રમાં કોઈ બી જગ્યાએ મોકલી દે તો ખાસ તમે આની પાસે મગાવી લેજો અને એકવાર તમે આવો છકાવ કરજો જોરદાર રિઝલ્ટ આવશે મગફળી સારી થઈ જાય કપાસમાં કોળા મણ નહીં આવતી હોય તો કપાસમાં પણ ખૂબ સારી કોળા આવી જાય વલ પકડી જાય અને વલ પકડાવવો ખૂબ જરૂરી છે જો કપાસ નાનો રહી જાય ખાલ લાગી જાય તો પછી કપાસ વધશે ને એને પ્રોડક્શન આવશે નહીં એના માટે સૌથી અને એમાં કપાસની અંદર આની જગ્યાએ કપાસનો ગ્રેડ આવે છે એ સટકાવ કરવાનો છે તો આવું તમે સરસ કરજો અને આ માઇકો રાજા કપાસ અને મગફળી બંનેમાં નાખજો આટલું આટલી ટ્રીટમેન્ટ કરી દો તમારી મગફળી એક નંબર બની જશે એટલી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ અત્યાસી એકાવન અષ્ટુદયભાઈ